નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે. મકર રાશિના જાતકો આગામી 130 દિવસ એટલે કે 1 ફેબ્રુઆરી 2026મી લઈને 30 મે 2026 સુધી જો તમારી મકર છે અથવા તમારું લગ્ન મકર છે તો આ કાળખંડ સાધારણ નથી. આ તમારા જીવનનો એ પડાવ છે જ્યાંથી તમારી આખી ઓળખ બદલાઈ શકે છે. આપણા પુરાણોમાં સમુદ્ર મંથનની કથા આવે છે. એક જ્યોતિષની દ્રષ્ટિએ એ ઘટનાને જુઓ, જ્યારે અમૃત નીકળ્યું ત્યારે રાહુએ પ્રતીક્ષા ન કરી. તેને ખબર હતી કે સુદર્શન ચક્ર તેનો અંત કરી શકે છે. મૃત્યુ નિશ્ચિત હતું, તેમ છતાં રાહુની અંદર એ પાગલપણ, એ જુનૂન હતું કે પરિણામ ગમે તે હોય, મારે મારું લક્ષ્ય પ્રાપ્ત કરવું છે. અને અંત શું આવ્યો? માથું કપાયા પછી પણ રાહુ અમર થઈ ગયો. 1 ફેબ્રુઆરીથી એ જ રાહુ તમારા પ્રથમ ભાવમાં એટલે કે સ્વની ઓળખ અને વ્યક્તિત્વના ઘરમાં ગોચર કરી રહ્યો છે. આ તમારી કુંડળીનું પોતાનું સમુદ્ર મંથન છે. સમાજમાં મોટાભાગના લોકો તમને પ્રથમ ઘરના નામે ઉત્સાહિત કરશે. તેઓ કહેશે કે આ નવીનતાનો સમય છે, પરંતુ હું અહીં તમને ઉત્સાહિત કરવા નહીં, પરંતુ એક અચૂક રણનીતિ સોંપવા આવ્યો છું. જ્યોતિષ કોઈ જાદુ ટોણા નથી, આ શુદ્ધ ગણિત અને વિજ્ઞાન છે અને આ ગણિત કહી રહ્યું છે કે આ 4 મહિનામાં સફળતાનો એક એવો દ્વાર ખુલવાનો છે જે કદાચ આગામી 18 વર્ષ સુધી ફરી નહીં ખુલે. મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, તેનાથી અમને વિડીયો બનાવવાનું મોટિવેશન મળે છે. આ ચર્ચામાં આપણે હવામાં વાતો નહીં કરીએ. આપણે એ ત્રણ તાર્કિક કારણોને સમજીશું કે કેવી રીતે તમે આ ઉથલપાથલને તમારી સૌથી મોટી વિજયમાં બદલી શકો છો. જો તમે આ ચર્ચાને અધૂરી છોડી તો તમે માત્ર જાણકારી નહીં, પરંતુ તમારા જીવનને બદલવાની એક દુર્લભ તક ગુમાવી દેશો. તો ચાલો નક્ષત્રોની ભાષામાં તમારા આવનારા કાલને વિગતવાર સમજીએ. પહેલું કારણ છે સ્વતંત્રતાથી ભરેલો રાહુ. જુઓ, રાહુ અત્યારે મકર રાશિમાં ગોચર કરી રહ્યો છે. મકર રાશિનો સ્વામી કોણ છે? shanidev. અને 31 જાન્યુઆરીએ રાહુ શતભિષા નક્ષત્રના ત્રીજા ચરણમાં પહેલેથી જ બિરાજમાન છે. જાણો છો આ ત્રીજા ચરણનો માલિક કોણ છે? તે પણ રાહુ પોતે છે. અને સૌથી મોટી વાત, shanidev પોતે ક્યાં બેઠા છે? તે બેઠા છે તમારા બીજા ઘરમાં, એટલે કે ધન અને વાણીના ભાવમાં. આનો અર્થ સમજો, રાહુ જે તમારી નવીનતા છે તેના ઉપર શનિ જે કર્મ અને સંરચનાના દેવતા છે તેનો પૂરો હાથ છે. શનિ કહી રહ્યા છે રાહુને, જા, મેં તને પરમિશન આપી, જા અને હાસિલ કર. છેલ્લા 18 વર્ષોમાં આવો સંયોગ બન્યો ન હોતો. રાહુ પર કોઈ રોકટોક નથી, તે સ્વતંત્ર છે, તેથી આ સમય ઘણો પાવરફુલ છે. બીજું કારણ છે ગ્રહોની અવસ્થા. ડેટા અનુસાર જાન્યુઆરીથી મે સુધી રાહુ યુવા અવસ્થામાં રહેશે. જવાન માણસમાં કેટલી તાકાત હોય છે, તે થાકતો નથી, તે રોકાતો નથી. બરાબર એ જ એનર્જી રાહુ હવે તમને આપવાના છે.
તે 100% રિઝલ્ટ આપશે, ભલે સારું હોય કે ખરાબ, પણ રિઝલ્ટ પૂરેપૂરું મળશે. ત્રીજું કારણ છે પ્રથમ ઘરની મિસ્ટ્રી. મકર રાશિ માટે રાહુ પ્રથમ ઘરમાં છે. સામાન્ય રીતે જ્યોતિષીઓ કહે છે કે પ્રથમ ઘરનો રાહુ પરિવર્તન લાવે છે, ઉત્સાહ આપે છે, પરંતુ ડેટા કહે છે કે 2026માં કહાની અલગ છે. પ્રથમ ઘર સ્વયંનું છે, નવીન વિચારોનું પણ છે, કારણ કે રાહુ અહીં વર્ગોત્તમ થઈ રહ્યો છે. આ રાહુ તમને સંકોચ નહીં આપે, પરંતુ તમને એ સિક્રેટ રસ્તો બતાવશે જ્યાંથી તમે ઓછા સમયમાં મોટી ઓળખ મેળવી શકો છો. તો આ છે એ બેકગ્રાઉન્ડ, એ સ્ટેજ જેના પર આવનારા 130 દિવસોનું નાટક ભજવવામાં આવશે. ચાલો હવે એક પછી એક તમારા જીવનના દરેક પાસાને ડીકોડ કરીએ. શરૂઆત કરીએ તમારાથી, તમારી માનસિકતા અને તમારા સ્વભાવથી. સાચું કહેજો, છેલ્લા કેટલાક મહિનાઓથી, નવેમ્બર 2025મી લઈને જાન્યુઆરી 2026 સુધી, શું તમને એવું નથી લાગતું કે તમે થોડા રૂટીનમાં ફસાઈ ગયા છો? જેમ કે ચાલો, જે થશે તે જોયું જ જશે, અત્યારે મન નથી, કાલે કરીશું. એક અજીબ સ્થિરતા અને જવાદોવાળો એટીટ્યૂડ આવી ગયો છે ને આનું કારણ હતું મકર રાશિનો પ્રભાવ. પરંતુ મિત્રો, 1 ફેબ્રુઆરીની સવાર બધું જ બદલી નાખશે. જેવો રાહુનો પ્રભાવ મજબૂત થશે, તમારી અંદર એક ફાયર, એક આગ અનુભવાશે. તમે અચાનક ઇનોવેટિવ થઈ જશો. તમારું મગજ 24 કલાક ચાલશે. રાત્રે ઊંઘ આવવી મુશ્કેલ થઈ જશે, કારણ કે તમે સતત પ્લાનિંગ કરી રહ્યા હશો. રાહુ પ્રથમ ઘરમાં છે, જે વ્યક્તિત્વનું ઘર છે. તમે ઉપરથી ઉત્સાહિત દેખાશો, પરંતુ અંદર એક ક્રાંતિ ઉકળી રહી હશે. લોકો તમને સમજી નહીં શકે. લોકો વિચારશે કે તમે આટલા બદલાઈ કેમ ગયા, પરંતુ તમે ખરેખર તમારી આગામી મોટી ચાલ પ્લાન કરી રહ્યા હશો. સેહતને લઈને ડેટા મિક્સ સંકેત આપી રહ્યો છે. એક તરફ રાહુ તમને માનસિક રીતે તેજ બનાવશે. જૂની પડકારોને તમે ઝીલી જશો, પરંતુ શારીરિક રીતે સાવધાન રહેવું પડશે. ખાસ કરીને ફેબ્રુઆરીના મહિનામાં. નોટ કરો, 13 ફેબ્રુઆરીએ શનિનું રાશિ પરિવર્તન થશે અને 17 ફેબ્રુઆરીએ સૂર્યગ્રહણ મકરમાં થશે. આની અસર તમારા માથા અને આંખો પર પડી શકે છે. રાહુ હવા છે. તમને માઇગ્રેન, માથાનો દુખાવો અથવા અચાનક થાક પરેશાન શાન કરી શકે છે અને કારણ કે પ્લુટો મકરમાં મજબૂત છે, તમારે તમારી ઇમ્યુનિટી પર કામ કરવું પડશે. પણ ગભરાશો નહીં, કારણ કે જ્યુપિટર પાંચમા ઘરમાં બેસીને સુરક્ષા કવચ બનાવી રહ્યા છે. બસ તમારે બેદરકારી નથી રાખવાની. હવે વાત કરીએ એ વસ્તુની જેની રાહ બધા જોતા હોય છે: પૈસો. અહીં સ્થિતિ ઘણી રસપ્રદ છે. એક તરફ રાહુ છે, બીજી તરફ કેતુ છે. તમારા સાતમા ઘરમાં કેતુ બિરાજમાન છે અને પ્રથમ ઘરથી રાહુ એ સાતમા ઘરને પોતાની સાતમી દ્રષ્ટિથી જોઈ રહ્યો છે. આ એક ખેંચતાણ છે. રાહુ કહે છે, મારે પૈસા જોઈએ, અત્યારે જોઈએ અને ખૂબ બધા જોઈએ. કેતુ કહે છે, મારે મોહમાયા નથી જોઈતી, હું સંતુષ્ટ છું. આનું રિઝલ્ટ શું આવશે? ડેટા કહે છે કે 1 ફેબ્રુઆરીથી 30 મે વચ્ચે તમારી પાસે અચાનક ધન આવવાના પ્રબળ યોગ છે.
ક્યાંથી આવશે આ પૈસા? કોઈ નવું ઇન્વેસ્ટમેન્ટ જે તમે વિચાર્યું ન હતું, સોશિયલ નેટવર્કથી જોડાયેલો કોઈ મામલો ઉકેલાઈ શકે છે અથવા જો કોઈ પૈસા ટેકનોલોજી કે ઇનોવેટિવ બિઝનેસ પાસે અટકેલા હતા તે રિલીઝ થઈ શકે છે. જે લોકો ક્રિપ્ટો ટ્રેડિંગ કે ઇનોવેટિવ બિઝનેસમાં રિસ્ક લે છે, રાહુ તેમને મોટો નફો આપી શકે છે. પરંતુ મિત્રો, સિક્કાની બીજી બાજુ પણ છે. કેતુ સાતમા ઘરમાં છે. કેતુ છિદ્ર છે. જેટલી ઝડપથી પૈસા આવશે તેટલી જ ઝડપથી તે ધુમાડાની જેમ ઉડી પણ શકે છે. કેમ? કારણ કે જ્યુપિટર તમારા પાંચમા ઘરમાં બેઠા છે. તમારા પૈસા ત્રણ જગ્યાએ ખર્ચ થવાના ચાન્સ છે. ગેજેટ્સ, સોશિયલ ઇવેન્ટ્સમાં કે ટ્રાવેલમાં આ સમયે લિક્વિડ કેશ પોતાના હાથમાં ન રાખો. જેવા પૈસા આવે તેને લોક કરી દો. ક્રિપ્ટો વોલેટમાં નાખી દો, સ્ટોક્સ લઈ લો કે ઇનોવેટિવ પ્રોજેક્ટમાં નાખી દો. જો પૈસા બેંક એકાઉન્ટમાં રહ્યા તો તે ખર્ચ થવા નક્કી છે. એક બીજી વસ્તુ, બીજું ઘર વાણીનું પણ હોય છે. રાહુ અને કેતુનો પ્રભાવ તમારી જીભને તેજ બનાવી શકે છે. તમે સાચું બોલશો પણ તમારી રીત લોકોને ખૂંચશે. ઘરમાં તું તું મેં થઈ શકે છે, તેથી આગામી 4 મહિના બોલતા પહેલા બે વાર વિચારો. હવે આપણે તમારા કરિયરને સમયના પૈડા પર રાખીને જોઈએ છીએ. ડેટા મુજબ આપણે આ પૂરા પીરિયડને બે ભાગમાં વહેંચી શકીએ છીએ. ભાગ એક છે 1 ફેબ્રુઆરીથી 19 એપ્રિલ સુધી. આ એ સમય છે જ્યારે રાહુ શતભિષાના ત્રીજા ચરણમાં છે અને નવાંશમાં મકરમાં છે. આ ફેઝ ઇનોવેશન અને નેટવર્કિંગનો છે. જો તમે સ્ટુડન્ટ છો, ટેક સ્પેશિયલિસ્ટ છો, ડેવલપર છો કે પછી કોઈ એવું કામ કરો છો જ્યાં નવી વિચારસરણીની જરૂર છે, તો આ તમારો ગોલ્ડન પીરિયડ છે. તમારું ફોકસ કમાલનો હશે. આમાં ફેબ્રુઆરીનો મહિનો ખૂબ ખાસ છે. ફેબ્રુઆરીમાં પ્રથમ ઘરમાં એક સ્ટેલિયમ યોગ બની રહ્યો છે. સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર બધા એકસાથે અને સૌથી મોટી વાત, તમારા ચોથા લોર્ડ શુક્ર ઉચ્ચ છે. જો તમે જોબ શોધી રહ્યા છો તો 17 ફેબ્રુઆરીના સૂર્યગ્રહણની આસપાસ ઇન્ટરવ્યૂ શેડ્યુલ કરો. સક્સેસ રેટ 90%થી વધુ છે. બિઝનેસમાં જો કોઈ નવી સ્ટ્રેટેજી બનાવવી હોય તો તે અત્યારે બનાવો. ભાગ 2 20 એપ્રિલથી અને ચાલશે 30 મે સુધી. 20 એપ્રિલે સીન બદલાઈ જશે. રાહુ સદભવિષ્યના બીજા ચરણમાં પ્રવેશ કરશે. તેનો નવાંશ મકરમાં બને છે, જે તમારું 12મું ઘર છે. અત્યાર સુધી જે તમે ચૂપચાપ મહેનત કરી રહ્યા હતા, હવે તે દુનિયાની સામે આવશે. જો કોઈ બિઝનેસ ડીલ અટકેલી હતી તો તે ફાઇનલ થઈ જશે. પાર્ટનર્સનો ફૂલ સપોર્ટ મળશે. ઓફિસમાં તમારા કામના વખાણ થશે. બોસ જે પહેલા નુક્તેચીની કરતા હતા, હવે તમારી વાત સાંભળશે, કારણ કે 12મું હાઉસ એક્ટિવ છે અને રાહુ પ્રથમ ઘરથી કનેક્ટ કરી રહ્યો છે. વિદેશથી જોડાવવા માટે કે ટેક ટ્રેડ માટે આ સમય ઘણો શુભ છે. જો સેક્ટર્સની વાત કરીએ તો સોશિયલ મીડિયા, IT અને સોફ્ટવેર, રિસર્ચ અને ડેવલપમેન્ટ અને કમ્યુનિટી વર્કમાં કામ કરનારાઓ માટે આ સમય એક મોટી છલાંગ લગાવવાનો છે.
હવે આપણે વિડિયોના સૌથી ક્રિટિકલ સેક્શન પર આવી ગયા છીએ. સંબંધો અને સાવધાની. ફરવરીનો મહિનો લવ લાઈફ માટે કોઈ બોલિવૂડ મૂવીથી ઓછો નહીં હોય. તમારા પ્રથમ ઘરમાં મંગળ અને શુક્ર એકસાથે બેઠા છે. સિંગલ્સ માટે કોઈ નવો સંબંધ બની શકે છે. અટ્રેક્શન ઘણું હાઈ હશે, પરંતુ કપલ્સ માટે હાઈ રોમાન્સની સાથે હાઈ ડ્રામા પણ હશે. ઈગો ક્લેશ થશે, પરંતુ મિત્રો, 23 ફેબ્રુઆરી 2026ને કેલેન્ડરમાં માર્ક કરી લો. આ દિવસે મંગળ મકરમાં આવશે, ત્યાં રાહુ પહેલેથી બેઠા છે. મંગળ અને રાહુનું મળવું એટલે અંગારક દોષ આ પ્રથમ ઘરમાં બની રહ્યો છે. આની અસર ત્રણ જગ્યાએ પડશે. પહેલું, પાર્ટનર વચ્ચે અચાનક મોટા ઝઘડા થઈ શકે છે. વાત બ્રેકઅપ કે સેપરેશન સુધીની ધમકીઓ સુધી જઈ શકે છે, તેથી શાંત રહો. બીજું, સ્કેન્ડલ. રાહુ પ્રથમ ઘરમાં સિક્રેટ્સ ખોલે છે. જો તમે કોઈ હિડન રિલેશનશિપમાં છો તો પકડાઈ જવાનો ડર 100% છે. ત્રીજું અને સૌથી જરૂરી, એક્સિડન્ટ્સ. 23 જાન્યુઆરી પછી ગાડી ચલાવતી વખતે રતીભર પણ બેદરકારી ના કરો. સ્પીડ ઓછી રાખો, હેલ્મેટ અને સીટ બેલ્ટનો પ્રયોગ કરો. ઈજા ચપેટના યોગ બની રહ્યા છે. એક બીજી વોર્નિંગ જે ડેટા આપે છે ટેકનોલોજીને લઈને: રાહુ શતભિષામાં છે, જે સિક્રેટ્સનું નક્ષત્ર છે. તમારા ફોન, લેપટોપ કે પ્રાઇવેટ ચેટ્સ લીક થઈ શકે છે. ઓફિસના ઈમેલ્સ ધ્યાનથી મોકલો, પાસવર્ડ સ્ટ્રોંગ કરો. તમારો કોઈ જૂનો રાજ બહાર આવી શકે છે જે તમારી રેપ્યુટેશન ખરાબ કરી શકે છે, તેથી સતર્ક રહો. હવે હું વાત કરવા માગું છું તેમનાથી જે ઘરનો પાયો છે, મારી માતાઓ અને બહેનો જે હાઉસવાઈફ કે હોમમેકર છે. અવારનવાર રાશિફળમાં તમારા વિશે અલગથી વાત નથી કરવામાં આવતી, પરંતુ મકર રાશિ માટે આ સમય સૌથી વધુ તમને પ્રભાવિત કરશે, કારણ કે મકર રાશિનો સ્વામી શનિ છે અને તમે ઘરના ઇન્ટેલેક્ચ્યુઅલ બેરોમીટર છો. જો તમે હાઉસવાઈફ છો તો આ 130 દિવસ તમારા માટે ત્રણ મોટા બદલાવ લઈને આવી રહ્યા છે. ધ્યાનથી સાંભળો. સૌથી પહેલા, ફેમિલી કનેક્શન. મિત્રો, રાહુ તમારા પ્રથમ ઘરમાં બેઠા છે. જ્યોતિષમાં પ્રથમ ઘર સ્વયંનું ઘર હોય છે. ડેટા સાફ ઇશારો કરી રહ્યો છે કે આ સમયે ફેમિલી પક્ષ સાથે ગેરસમજ થવાના પૂરા યોગ છે. રાહુ ધુમાડો છે. હોઈ શકે છે તમારી સાસુ કે નણંદ સાથે કોઈ વાત બગડી જાય. તમે કંઈક સારું કરવા જશો પણ તેનો અર્થ ખોટો કાઢવામાં આવશે. આ સમયે સફાઈ આપવામાં તમારી એનર્જી વેસ્ટ ન કરો, શાંત રહો. આ રાહુનો ભ્રમ છે જે પછી પોતાની મેળે દૂર થઈ જશે. બીજી વાત, હોમ સેફ્ટી. આ પોઈન્ટ હું પહેલાં પણ ટચ કરી ચૂક્યો છું, પરંતુ તમારા માટે આ લાઈફ સેવિંગ એડવાઇસ છે. ખાસ કરીને 13 ફેબ્રુઆરી પછી જ્યારે શનિ મકરમાં આવશે. માર્સ આગ છે અને રાહુ ગેસ છે. તમારો વધુ સમય ઘરમાં પસાર થાય છે. ગેસ સિલિન્ડર ચેક કરો, ગરમ તેલ કે ચપ્પુ યુઝ કરતી વખતે ધ્યાન ભટકવા ન દો. ડેટા કહે છે કે બળવાના કે કપાવાના ચાન્સ હાઈ છે. ઉતાવળ બિલકુલ ન કરો. પરંતુ મિત્રો, બધું નેગેટિવ નથી. રાહુ તમને એક બહુ મોટી પાવર પણ આપી આપી રહ્યો છે.
પ્રથમ ઘર છુપાયેલી વસ્તુઓનું છે. શું તમારી અંદર કોઈ એવો ટેલેન્ટ છે જે તમે દુનિયાથી છુપાવી રાખ્યો છે? Social media, blogging, online tutoring કે ઇનોવેટિવ ક્રાફ્ટિંગ, આ વખત છે એ ટેલેન્ટને બહાર લાવવાનો. રાહુ તમને વર્ક ફ્રોમ હોમ કે સિક્રેટ ઇન્કમ જનરેટ કરવામાં મદદ કરશે. તમે ઘરે બેઠા બેઠા ઇન્ટરનેટના માધ્યમથી કંઈક એવું શરૂ કરી શકો છો જેનાથી તમારી અલગ ઓળખ બને. શનિ તમને સપોર્ટ કરી રહ્યા છે. જો તમે કોઈ ઓનલાઈન કોર્સ જોઈન કર્યો કે બિઝનેસ શરૂ કર્યો તો પતિ અને પરિવારને નવાઈ લાગશે કે તમે આટલા આગળ કેવી રીતે નીકળી ગયા. અને છેલ્લી વાત, હાઉસવાઈફ માટે મેન્ટલ પીસ, કારણ કે જ્યુપિટર તમારા પાંચમા ઘરમાં છે. તમારું મન વારંવાર ક્રિએટિવિટી માંગશે. ઘરના શોર બકોર વચ્ચે તમને લાગશે કે કાશ હું ક્યાંક નવો આઈડિયા ટ્રાય કરું. આ ફિલિંગને દબાવો નહીં. ધાર્મિક યાત્રાળુ પ્લાન કરો અથવા દિવસમાં 15 મિનિટ કાઢીને ધ્યાન કરો. આ તમારા મેન્ટલ પીસ માટે ઓક્સિજનનું કામ કરશે. મિત્રો, સમસ્યા છે તો સમાધાન પણ છે. આપણા ઋષિ મુનિઓએ ગ્રહોના પ્રભાવને બેલેન્સ કરવા માટે કેટલાક ખૂબ જ સિમ્પલ અને સાયન્ટિફિક ઉપાય બતાવ્યા છે. આ 4 મહિનાને સફળ બનાવવા માટે તમારે આ રેમેડીઝ કરવાની છે. સૌથી પહેલો ઉપાય છે રાહુ માટે. રાહુનું તત્વ ધુમાડો છે. જો ઘરમાં નેગેટિવ એનર્જી કે ફોગ વધી રહ્યો છે તો તેને પોઝિટિવ સ્મોકથી કાપવો પડશે. રોજ સાંજે તમારા ઘરમાં ચંદન કે ગુગળનો ધૂપ જરૂર કરો. જ્યારે ધુમાડો આખા ઘરમાં ફેલાશે તો રાહુ શાંત થશે. આની સાથે ઓમ રાહવે નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. બીજો ઉપાય છે કેતુ માટે. કેતુ સાતમા ઘરમાં છે, જે સંબંધ અને પૈસા બગાડી શકે છે. કેતુનું સિમ્બોલ ધજા કે દીવો છે. રોજ સાંજે તુલસી પાસે કે ઘરમાં મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવો. આ પ્રકાશ અંધકારને દૂર કરશે. અને એક સખત નિયમ, ઘરના ઉત્તર પૂર્વ ખૂણાને સાફ રાખો, ત્યાં કચરો ન રાખો. ત્રીજો ઉપાય અંગારક દોષ શાંતિ માટે. 23 જાન્યુઆરી પછી જ્યારે મંગળ પ્રથમ ઘરમાં આવશે ત્યારે હનુમાનજી તમારી રક્ષા કરશે. રોજ સવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો અને થઈ શકે તો મંગળવારે કોઈ ગરીબને મીઠું ભોજન કરાવો. અને ચોથો ઉપાય છે વાયુતત્વ માટે. મકર રાશિ એર એલિમેન્ટ છે. ઘરમાં ચેક કરો ક્યાંને કોઈ પંખો તો ચાલુ નથી. ખરાબ લીકિંગ એરનો અર્થ છે લીકિંગ એનર્જી, તેને તરત ઠીક કરાવો. તો મિત્રો, અંતમાં એટલું જ કહીશ, 2026નો આ શરૂઆતનો સમય જાન્યુઆરીથી મે એક રોલર કોસ્ટર રાઇડ હશે, પરંતુ ડરવાની વાત નથી. shanidev બીજા ઘરમાં બેસીને જજની જેમ બધું જોઈ રહ્યા છે. જો તમારી દાનત સાફ છે અને તમે મહેનત કરી રહ્યા છો તો પ્રથમ ઘરનો રાહુ તમને નુકસાન નહીં પણ એ સફળતા આપશે જે તમે સપનામાં પણ નહીં વિચારી હોય. આ ધુમ્મસ હટશે અને તેની પાછળથી સૂરજ નીકળશે. બસ, ચાલતા રહો, રોકાવાનું નથી. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આ ભૂલ ના કરતા. હમણાં નીચે આપેલા લાલ બટનને દબાવીને સબસ્ક્રાઇબ કરી લો અને ઘંટડીના નિશાનને જરૂર દબાવો, કારણ કે અમે નથી ઈચ્છતા કે તમારા સુવર્ણ ભવિષ્યની કોઈપણ જાણકારી તમારાથી ચૂકી જાય.
કોમેન્ટ બોક્સમાં પૂરા વિશ્વાસ અને શ્રદ્ધા સાથે લખો જય shanidev અથવા મારો વખત આવી ગયો છે. જ્યારે તમે આ લખો છો ત્યારે તમે બ્રહ્માંડને આ સંદેશો આપો છો કે તમે પરિવર્તન માટે તૈયાર છો. પોતાની હાજરી જરૂર નોંધાવો. અમને તમારા કોમેન્ટ્સ વાંચીને ખૂબ ખુશી થાય છે. તો ચલો મળીએ ખૂબ જલ્દીથી એક નવા ધમાકેદાર અને રહસ્યમય વિડિયો સાથે. ત્યાં સુધી તમે પોતાનું ખૂબ ધ્યાન રાખજો અને યાદ રાખજો, તમે મકર રાશિના છો અને મકર રાશિ દુનિયાની સૌથી નસીબદાર રાશિ છે. ઈશ્વર તમારા બધાનું કલ્યાણ કરે. જય shanidev.